બ્રાહ્મણ ચડાવે પત્ર, દુનિયા ચડાવે ફૂલ, વંદે વિશ્વનાથ. મન શંકર તું ભજી લે, ભોલેનાથ તું.
મારા પિતાશ્રી અને બ્રહ્મ સમાજના એક એવા આગેવાન કે
નમસ્કાર. શ્રી પરશુરામ યુવા સંસ્થાન rajkot તરફથી આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
જેઓને સ્થાન દરેક બ્રાહ્મણના હૃદયમાં મળ્યું છે, એવા અભયભાઈ ભારદ્વાજના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે આપણે પરશુરામ એવોર્ડનું આયોજન કરતા આવ્યા છીએ અને આ વર્ષે પણ પરશુરામ એવોર્ડ અર્પણ સમારોહનું કાર્યક્રમ આજરોજ કરવામાં આવ્યું છે અને તેમાં પાંચ બ્રહ્મ વ્યક્તિ વિશેષ કે જેઓએ પોતાનું સમગ્ર જીવન સમાજ માટે સમર્પિત કરી દીધું છે, એવા પાંચ બ્રહ્મ રત્નોને પુરસ્કારિત કરવાના છે.
આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરવાના છીએ હાસ્યરસની સાથે, કારણ કે આપણને સૌને ખબર છે કે જીવનમાં હાસ્યનું કેટલું મહત્વ હોય છે, અને એમાં પણ શ્રી પરશુરામ યુવા સંસ્થાનના આદ્ય સ્થાપક એવા આપણા સૌના હૃદયસ્થ શ્રી અભયભાઈ ભારદ્વાજના જન્મદિવસ નિમિત્તે આપણે પરશુરામ એવોર્ડ અર્પણ સમારોહમાં ઉપસ્થિત થયા છીએ. ત્યારે આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ તો હું વિનંતી કરું છું હાસ્ય કલાકાર શ્રી કપિલભાઈ જોશીને કે આપણને સૌને હાસ્યરસના પર ગૌરવ છે.
આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ આદરણીય વિજય રૂપાણી સાહેબ કે જેઓ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે, સાથે પરમ પૂજ્ય પરમાત્માનંદજી સરસ્વતી, તે ઉપરાંતમાં પૂજ્ય ડોક્ટર લંકેશ બાપુ, સાથે સંતો મહંતો અને રાજકીય આગેવાનો તેમજ સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહેવાના છે.
શ્રી કપિલભાઈ જોશી.